એટલે હવે આ રીતે ઈ વિદ્યુત સેવાનું હોમ પેજ ખુલી જશે હવે અહીં તમારે લોગ ઇન કરવું પડશે તમારા મોબાઈલ નંબર અને તમારી ડિસ્કોમ એટલે કે તમારી કંપની સિલેક્ટ કરીને હવે તમારે લોગ ઇન કરવા માટે પહેલા તમારું રજીસ્ટ્રેશન કરવું પડશે હવે તમારે જાણવું હોય કે રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું લોગ ઇન કઈ રીતે કરવું તો તેના માટે અમે એક વિડીયો બનાવેલ છે જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે તો વિડીયો જોઈ લેજો તો ચાલો હું લોગ કરી લઉં છું મોબાઈલ નંબર અને ડિસ્કોમ સિલેક્ટ કરીને લોગિન કર્યા બાદ આ રીતે હોમ પેજ આવશે જેમાં તમે ઘણી બધી સુવિધાઓનો લાભ લઈ શકશો તો એટટી નું બિલ ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ તમારે તમારો ગ્રાહક નંબર કરવો પડશે અંદર આપેલ મેનેજ એના ઉપર ક્લિક કરો એટલે આ રીતે સ્ક્રીન આવશે જેમાંથી તમારે એટ નો ગ્રાહક નંબર લિંક કરવા માટે તમારે અહીં આપેલ છે એડ એટ ટી એકાઉન્ટ એના ઉપર ક્લિક કરવાનું રહેશે એટલે આ રીતે સ્ક્રીન આવશે જ્યાં આપેલ હે કન્ઝ્યુમર નંબર તેની અંદર તમારે તમારો કન્ઝ્યુમર નંબર દાખલ કરવાનો રહેશે કન્ઝ્યુમર નંબર દાખલ કરશો એટલે અહીં નીચે તમારું કન્ઝ્યુમરનું નામ આવી જશે જે પણ હશે પછી છે બિલ ડેટ જેની અંદર તમારે બિલ ડેટ દાખલ કરવાની રહેશે અને પછી છે પાસ્ટ રીડિંગ જે તમારે અહીં પાસ્ટ રીડિંગ દાખલ કરવાના રહેશે હવે તમારે જાણવું હોય કે તમારે બિલ ડેટ અને પાસ્ટ રીડિંગ તમને ક્યાંથી મળશે તો અમે આની પહેલા એક વિડીયો બનાવેલ છે જેની લિંક ઓલરેડી ડિસ્ક્રિપ્શન અંદર આપેલ છે અને સેમ્પલ બિલ આપેલ હશે કે તમારા બિલ ક્યાં આપેલા છે તમારા ગ્રાહક નંબર ક્યાં આપેલા છે અને તમારા પાસ્ટ રીડિંગ ક્યાં આપેલા હશે તે તમારે અહીં દાખલ કરવાના રહેશે તો ગ્રાહક નંબર દાખલ કરી બિલ ડેટ દાખલ કરી અને પાસ્ટ રીડિંગ દાખલ કર્યા બાદ તમારે નીચે આપેલ બટન સેવ ઉપર ક્લિક કરવાનું રહેશે એટલે કે તમારે કોઈ પણ જૂનું બિલ હોય તમારું તેની અંદરથી તમારે બિલ ડેટ અને પાસ્ટ રીડિંગ દાખલ કરવાના રહેશે તો જ અહીંથી તમારો ગ્રાહક નંબર લિંક થશે જો તમે નવા બિલમાંથી પાસ્ટ રીડિંગ અને બિલ ડેટ દાખલ કરશો તો તમારો અકાઉન્ટ લિંક નહીં થાય તો એ તમે નોંધ લેજો પછી બધી વેલ્યુ દાખલ કરી દીધા પછી સેવ બટન ઉપર ક્લિક કરશો એટલે લખાઈને આવી જશે યોર કન્ઝ્યુમર નંબર લિંક સક્સેસફુલી આ રીતે તમે તમારો

એમાંથી જે પણ ગ્રાહક નંબરનું તમારે બિલ ડાઉનલોડ કરવું છે તે ગ્રાહક નંબર સિલેક્ટ કરી લ્યો અને પછી એ ફ્રોમ ઇયર અને મંથ જેની અંદર તમારે એ વર્ષ અને મહિનો સિલેક્ટ કરવાનો રહેશે કે કયા વર્ષનું અને કયા મહિનાથી તમારે બિલ જોવું છે તે સિલેક્ટ કરવાનું રહેશે અહીં આપણે બે હજાર ચોવીસ સિલેક્ટ કરી લઈએ અને અહીં મંથ આપણે જાન્યુઆરી સિલેક્ટ રાખીએ પછી એ ટુ ઇયર એન્ડ મંથ જેની અંદર તમારે વર્ષ અને મહિનો સિલેક્ટ કરવાનો રહેશે જ્યાં સુધી તમારે બિલ જોવા છે તે ત્યાં સુધીનો ચાલો આપણે અહીં બે હજાર પચીસ અને ફેબ્રુઆરી સિલેક્ટ કરી લઈએ એટલે કે અહીં તમને જાન્યુઆરી બે હજાર ચોવીસ થી ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં જેટલા પણ બિલ બનેલ હશે તે અહીં તમને બતાવશે હવે વેલ્યુ સિલેક્ટ કરી લીધા બાદ નીચે આપેલ બટન સબમિટ ઉપર ક્લિક કરો એટલે આ રીતે નીચે આવી જશે બિલ હિસ્ટ્રી જેની અંદર તમને તમારા બધા જૂના બિલ બતાવશે જે પણ સમયગાળો તમે સિલેક્ટ કરેલ હશે તે સમયગાળાના અહીં બિલિંગ પિરિયડ છે અહીં બિલની ડેટ બતાવશે તમારા યુનિટ બતાવશે બિલ અમાઉન્ટ બતાવશે એરિયસ એટલે કે આગલી બાકી અથવા રકમ હશે તો બતાવશે નેટ એટલે કે તમારે ફાઈનલ બિલ અમાઉન્ટ કેટલી ભરવું છે તે અહીં બતાવશે લાસ્ટ પેમેન્ટ એટલે કે તમે કેદી બિલ ભર્યું છે તે તારીખ અહીં બતાવશે હવે બિલ ડાઉનલોડ કરવા માટે અહીં સાઈડમાં લિંક આપેલ હે વ્યુ બિલ તેની અંદર તમે ક્લિક કરશો એટલે તમારું બિલો પણ થઈ જશે હવે જે પણ મંથનું તમારે બિલ જોવું છે તેના ઉપર ક્લિક કરો વ્યૂ બિલ ઉપર ચાલો આપણે ક્લિક કરી લઈએ વ્યૂ બિલ

જ્યાં પર ડાઉનલોડ કરવું હોય તે લોકેશન સિલેક્ટ કરી લ્યો અને નામ આપી દયો તમારે જે કોઈ બિલનું નામ આપવું હોય એવા નામ આપી દઈએ એટી બિલ અને નીચે આપેલ બટન સેવ ઉપર ક્લિક કરો એટલે આ રીતે તમારું બિલ તમારા પીસી ની અંદર સેવ થઈ જશે અને આ રીતે તમે તમારું એટી નું બિલ ડાઉનલોડ કરી શકશો તો જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરો શેર કરો અને આવા જ નવા નવા જીબી રિલેટેડ વિડિયો જાણવા માટે અમારી ચેનલ જીબી ગુરુને સબસ્ક્રાઇબ કરો અને અમારી વેબસાઇટ જીવી ગુરુ ડોટ ઇન તેની પર મુલાકાત લ્યો જ્યાં પર તમને નવી નવી માહિતી મળતી રહેશે થેન્ક યુ